વાંધો નથી રાખતો મને ગમે.
પીઠ નો ગમે ને એટલે.
હવે અમે તૈયાર થઈ છીએ. પહેલા નોરતું, બીજું નહીં, ત્રીજું નોરતું છે, એટલે નવરાત્રીમાં raas garba રમવા જવા માટે. અને આ કાંઈક વિચિત્ર કર્યો, હાથ લેતો.
ઓય, હારું જ લાગે છે. નથી આ લાગતું પપ્પા, હું લાગો, અમે આ સ્પ્રે નાખી દીધો છે.
હવે કાંઈ ન થાય. અને આ કુર્તો હું નવો લઈ આવ્યો, કેવો મસ્ત લાગે. તો ગાઈસ, હવે હું થઈ ગયો છું રેડી. તમે જોઈ શકો છો આ રેડ કલરનો કુર્તો. આ કુર્તો એકચ્યુઅલી છે મારા પપ્પાનો, તો મને ફિટિંગ આવી ગયો. બધા કુર્તા મને થતા હતા ફિટ, આ ફિટિંગ આવી ગયો તો પહેરી લીધો છે. હવે અમે જઈએ છીએ raas garba રમવા. હતા એના એ પ્લાન્ટી પ્લોટમાં, મતલબ કે પોલીસ લાઇનના ગ્રાઉન્ડમાં અમે જઈએ છીએ બધા રમવા. અને આજે પણ બધા એક સાથે જ જવાના છીએ. તો હવે સીધા મળીએ પાર્ટી પ્લોટમાં રમવા માટે. તો ગાઈસ, હા, હવે અમે નીકળીએ છીએ ગરબા રમવા માટે. આજે એવું વિચાર છે કે આજે ગાડી લઈને જવું, કેમ કે વરસાદ કાંઈ નક્કી નહીં, આવે ન આવે એનું એવું જેવું છે. હવે ઉતાવળ રાખ ને, એટલે વરસાદ આવે કે ન આવે એટલે ફોર વ્હીલ લઈને જઈએ. જો ઓલો બાર રાહ જોવે છે અને આ અમારે હજી તૈયાર છે.
મોઢામાં કોઈના
તો હવે અમે આવી ગયા છીએ અમારા અમરેલીના પાર્ટી પ્લોટની અંદર. તમે જોઈ શકો છો, બધા રેડી થઈ ગયા રમવા હાટુ. અને છોકરીઓ બધી તો વહી ગઈ છે રમવા, ફોટા બોટા પાડ્યા અને હવે અમે જઈએ છીએ. તમે જો ખાલી પબ્લિક આજનું હે ને, ઘટે ને એટલું પબ્લિક, નકરું ઓડિયન્સ ઓડિયન્સ, બધી બાજુ પબ્લિક છે, જોઈ લ્યો હે ને. આમ પોલીસ પ્રોટેક્શન હો, ફૂલ પોલીસ પ્રોટેક્શન, સેફમાં સેફ પાર્ટી પ્લોટ હોય તો આ.
હવે raas garba રમીને અમે અહીંયા થાકીને બેઠા છીએ અને અહીંયા જો આમ બધા હું ચાલુ કર્યું ને બધા ફેરવું કેમેરો, પબજી ચાલુ કરી બધા અહીંયા. પબજી મીતુ બતાવી દો ફોન તારો આમ. આ બધા જો પબજી ચાલુ કરી અને અહીંયા raas garba હાલે અમારા પાર્ટી પ્લોટમાં. આવું છે હું નવરાત્રી, આ બધા પબજી લવર.
બાપુ જો બાપુ.
થાકી ગયા હવે, બહુ વધારે થાકી ગયા. એ મારા આ ભાઈ કંઈક નવું લઈ આવ્યા, એમાં ફાટી રહી. હાલો હવે આજે બહુ રેમા થાકી ગયા, હવે જઈએ છીએ ઘરે. આજે બહુ રેમા, બહુ થાકી ગયા છે. બોલો પાછા બોલાવા ગયો છે, અવાજ નહીં આવતો હોય મારો કાંઈ.
હવે અમે જઈએ છીએ ઘરે બધા. બહુ મજા આવી. હજી ક્યાંક કહેવાય ને, થોડુંક સેટલમેન્ટ કરવું પડે એમ છે. લગભગ કાલે આપણું સોંગ પ્લે થાય, I hope. જોઈએ આપને કોણ કેવો સપોર્ટ કરે, બાકી કોઈના સપોર્ટની આપને જરૂર
સપોર્ટ
નહીં. આ તો ખાલી જસ્ટ વાત છે.
કરશે વિકીભાઈ.
કોઈ સપોર્ટ કરે તો ઠીક છે, ન કરે તો આપને કહેવાય ને કે આપણામાં એટલી હિંમત છે કે આવતા લગભગ વર્ષે છે ને આપને એઝ અ સેલિબ્રિટી બોલાવો તો પડશે. તો તમારા બધાને સપોર્ટ છે તો જ થાય. એટલે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ બધું કરવા માંડો યાર. તો હવે અમે હે ને ઘરે પહોંચી ગયા છીએ. કેટલા વાગ્યા છે જોઈ લે, જોવામાં દેખાય તો કહેવાય ને 3 વાગવા આવ્યા છે. બતાવું હે ને, 3 વાગવા આવ્યા છે. 3 વાગે હજી ઘરે આવ્યા છીએ. હવે મકાઈ બાફી છે, એ એને ભાવે મારી બેનને, અમને કાંઈ ભાવે નહીં. એટલે હવે તેલ, ચટણી, મીઠું નાખીને, લીંબુ નાખીને મસ્ત મમરા કરીને થોડાક ખાઈ લઈએ, એટલે પછી નીંદર કરી લઈએ, સૂઈ જઈએ. આજે તો બહુ થાકી ગયા, બહુ રીમા લેના. હું શું કરે?
એક મિનિટ કાઢ લો.
મિત્રો, હવે અમે આવી ગયા ઘરે. ઘરે તો ક્યાં ના ક્યાં નાસ્તો બાસ્તો કરીને થાકી ગયા છે, તો હવે સૂઈ જઈએ છીએ. અને બધાને હેપી નવરાત્રી, ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય બજરંગબલી, જય શ્રી રામ, હર હર મહાદેવ અને ગુડ નાઇટ.